વાત કરીશું છોટાઉદેપુર નગરમાં ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગનો દરોડો. છોટાઉદેપુર નગરમાં ખાણીપીણીની લારીઓ પર ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગે અને નગરપાલિકાની ટીમો ત્રાટકી. છોટાઉદેપુર નગરમાં હાલ કમળાના કેસ વધી રહ્યા છે, જેની સાથે અન્ય બીમારીઓ પણ માથું ઉચકી રહી છે, જેને અટકાવવા માટે તંત્ર હરકતમાં આવી ગયું છે. આ સમસ્યાના ભાગરૂપે આજરોજ છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની ટીમ દ્વારા નગરપાલિકાના અધિકારી સહિતના કર્મચારીઓ ચેકિંગ માટે ઉતરી પડ્યા હતા, જેમાં નગરમાં ચોપાટી ઉપર ઊભી રહેતી પાણીપુરીની લારીઓ, ફાસ્ટ ફૂડ, ચાઇનીઝ સહિતના નાસ્તા હાઉસ જેવા અન્ય સ્થળોએ સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. છોટાઉદેપુરના સ્થાનિક હેલ્થ વિભાગ દ્વારા પાલિકાને મળેલી સૂચના મુજબ કે કમળાના કેસ વધી રહ્યા છે, જે અંગે હેલ્થ ડિપાર્ટમેન્ટને સૂચન કર્યું હતું, જે અંગે નગરપાલિકાએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સંપર્ક કરી નગરની અંદર સઘન તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુર નગરમાં છેલ્લા 2 દિવસથી ફૂડ એન્ડ ડ્રગ્સ અને નગરપાલિકા દ્વારા આકસ્મિક તપાસ કરવામાં આવી રહી છે, જેમાં 10 જેટલી જગ્યાઓએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે નગરમાં આવેલી પાણીપુરીની લારીઓ ઉપર તમામ બાફેલા બટાકા બગડેલા જોવા મળ્યા હતા અને અન્ય ફાસ્ટ ફૂડ અને ચાઇનીઝની લારીઓ પર પણ ગેરરીતિ જોવા મળી હતી. ત્યારે આ બાબતે છોટાઉદેપુરના નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિન બરજોડ શું કહી રહ્યા છે, સાંભળીશું એમના શબ્દોમાં.
રેડી.
સ્થાનિક હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા મળેલી સૂચનાઓ મુજબ હાલ કમળાના કેસીસમાં વધારો થઈ રહ્યો છે. તે માટે હેલ્થ ડિપાર્ટમેન્ટે શહેરના લારી ગલ્લા, ખાણીપીણી તેમજ જે પણ ફૂડનું વેચાણ થઈ રહ્યું છે, સ્ટ્રીટ ફૂડનું, તેની ચકાસણી માટે જણાવવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગનો સંપર્ક કરી આજરોજ ઘણી બધી જગ્યાએ ફૂડના સેમ્પલનું ટેસ્ટિંગ કરવાનું ચાલુ છે અને એ રિપોર્ટ આવ્યા પછી જે પણ અખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું હશે એમને સીલ કરવામાં આવશે તેમજ એ વેચાણ તાત્કાલિક અસરથી રોકવામાં આવશે.